ગાઈઝ, તો છે ને આજે છે બુધવાર અને અત્યારે હું બનાવું છું અહીંયા નાસ્તો. નાસ્તા માટે આજ મસાલા પરાઠા બનાવ્યા છે. તો જે કબીરને મેં આજે લંચ બોક્સમાં પરાઠા અને સબ્જી ડાળી લીધી, નાખી દીધી અને અત્યારે હું જયેશ માટે હવે પરાઠા બનાવું છું. અને મને થયું કે હાલો આજ સવાર સવારમાં આપણો વ્લોગ ચાલુ કરીએ. હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો છે ને જો પાછળ કબીરની ડ્રોઈંગ દેખાય છે, ડ્રોઈંગ બનાવતો. તો છે ને ફ્રેન્ડ્સ, આજે મને એમ થયું કે હું આજે રક્ષાબંધન સ્પેશિયલ કંઈક મીઠાઈ બનાવું. તો એના માટે થઈને આજે હું છે ને શું બનાવવાની છે એ હું તમને બતાવીશ કે આજે હું કઈ મીઠાઈ બનાવું છું. તો અત્યારે ખાલી રેસીપી માટે થઈને મારે અત્યારે બનાવવાની છે, પછી હું પાછી રક્ષાબંધન ઉપર બનાવી લઈશ. આજે 29 જુલાઈ છે અને અત્યારે વાગે 12:30 અને હું બસ ગોલ્ડીને નવડાવીને હું નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને બેસી ગઈ. હવે એક કપ કોફી પીશ, પછી હું બનાવું કંઈક આપણી આજની રેસીપી. તો જો ગોલ્ડીને છે ને અમે બહાર બાંધી દીધો છે અને મારે મશીને લગાવવાનું બાકી છે. અહીંથી કાર્પેટ બાર્પેટ બધી હટાવીને જો તડકાનો બેહાડ્યો, થોડીક વાર સુકાઈ જાય ને એને તડકો લાગી જાય એટલે. કેવો એટલો હાવા માસૂમ ફેસ કરે ને કે જાણે કેટલો દુઃખી હોય બિચારો. દુઃખ પડે છે એના ઉપર બહુ જ, નહીં? બહુ દુઃખ પડે તારા ઉપર, હે? હે ગોદુ? ઝાડવામાં બધા એમાં પાણી મેં નાખી દીધું અને આમાં જો આ મોટું ઝાડ છે ને એમાં ઓલું નાનકડા આગિયા, જો આગિયો છે કે શું છે કઈ ખબર નતા. ગરમી તો જો થાય છે, ગરમી બહુ થાય છે અત્યારે, લાઈન નીકળીને વધારે ગરમી થાય છે. તો હાલો હું છે ને હવે પહેલાં બનાવું એક કોફી. બધા ઝાડવામાં પાણી નાખી દીધું અને આને છે ને આ બધા ઝાડવા જે રાખ્યા છે ને અંદર, અને જો આમાં એક પાંદડું ખબર નહીં ખુરશી રાખી કબી જઈએ છે કબીરે કે ખબર નહીં, પણ આ એક પાંદડું તૂટી ગયું છે. અને અઠવાડિયે છે ને આ બધા એમાં ઉપરથી હું પાણી નાખી દઉં છું એટલે મસ્ત ઉપરથી નાહી લઈને અસલના રે. તો હાલો આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો જે નવા વ્યુઅર્સ હોય ને હજી સુધી અમારા ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરજો.
નહીં નહીં નહીં, આમ જ લે, આમ જ, આમ જ.
તો ગાઈસ કબીરે આવી ગયો ને કબીર માટે મસ્ત થાળી બનાવી દીધી છે, Gujarati થાળી એટલે કે જો તો એવો શરમાઈ ટી શર્ટ તમારા આવતો નથી. તો જો મેં કબીર માટે મસ્ત શું બનાવ્યું તમને હું બતાવું. તો કબીર માટે થઈને મેં બનાવ્યું જો શાક છે, સલાડ છે, છાશ છે, ખીચડી છે અને રોટલી છે.
Gujarati થાળી,
Gujarati થાળી ફોર કબીર. અને ગોલ્ડી માટે છે ખાલી ખીચડી એન્ડ દૂધ. હા, જો અહીંયા હવે અમે છે ને શીતલબેન રાખડી લેવી, શીતલબેન રાખડી જોવા બોલાવી. આ બાજુ અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. ગોલ્ડી તારા હાટુ લેવાની છે રાખડી. વા એ એ એ ગોલ્ડીન બાંધવાની છે રાખડી.
બે સારું લઈ તો બે.
ગયા વર્ષે તમે નહોતા એના શીતલબેન હતા? રાહિલ, આયુષ બે એક જ સરખા લાગે જો. હા.
બધી અલગ અલગ ભાવ, 40 વાળી, 50 વાળી.
કોલી કોલી તારે કોલી લેવી?
લાઈટ વાળી.
લાઈટ વાળી. એ બતાવો તો શીતલબેન જરાક અહીંયા લાવો.
લાઈટ વાળી.
રાય લટી જા.
એ હારી થોડી સારી લાગે, નથી લાગે? પાછળ ઢાકોય હારો છે. આ કેટલા વાળી છે? આ 25 વાળી છે બે હે.
એકના 50.
તો આમાં તો બે છે, તો આ બે ને.
100ની બે.
હા, એટલે બહુ મોંઘી 50 ની ભાઈ, આ એક જ છે રાખડી.
વ્યાજબી કરી દઈશ ભાવ.
હા, એ મસ્ત છે મોર વાળી જો. આ મોર વાળી છે. લાઈ તો અહીંયા નો અહીં બાજુમાંથી બતાવી તો કેટલી મસ્ત છે મોર વાળી જો. આનું શું છે આનું?
એ 50ની.
ફ્રેન્ડ્સ, જો અત્યારે હું રાતના ખાવાની તૈયારી કરું છું, તો મેં અહીંયા ભાત મૂકી દીધા છે. પછી આમાં છે ને મેં રાખી તુવેર દાળ, કેમ કે મારે દાળ ભાત બનાવવા છે ને, તો એવા માટે થઈને તુવેર દાળ બાફી લીધી છે. અને અહીંયા જો હું બનાવું થોડોક શીરો, થોડોક બનાવું એટલે થોડોક કબીરે ખાય. અને મને છે ને બહુ થતું હતું મીઠું ખાવાનું, જેમ કે મેં કાલે બહુ જ કેક તો ખાધું જ છે, પણ તોય મને આજ મીઠું ખાવાનું મન થતું, તો હું શીરો બનાવું છું અહીંયા. તો ફ્રેન્ડ જો અહીં મેં દાળ બનાવી લીધી મસ્ત ખાટી મીઠી, હારો હાર જો ભાતે બની ગયું. અને દાળ ભાતમાં છે ને અમને ભાત આ ભાવે, કુકરમાં બનાવેલું ભાત ન ભાવે, આમાં થોડુંક છૂટું છૂટું ભાત બને. તો આ બની ગઈ દાળ. અને શીરા માટે પાણી મૂકી દીધું છે મેં. શીરો અહીંયા જો શેકીને રાખી દીધો. પછી આ ડ્રાય ફ્રૂટ્સ, એલસી, જાયફળનું આવી રીતે મસ્ત ખાંડીને પછી રાખી દીધા છે. અને કાજુ બદામ છે અને પાણી. તો જયેશને ગોળવાળો ના ભાવે એટલે એના માટે થઈને હું ખાંડનો બનાવું, પણ એ આવે ત્યારે. ત્યાં સુધી જો મારી દાળ એકદમ મસ્ત બની ગઈ, સુગંધવાળી દાળ. જો મેં મસ્ત અત્યારે ફેસ વોશ કરી આવી છે અને મસ્ત મને એટલું આમ એકદમ રિફ્રેશિંગ ફીલ થાય છે કે એકદમ મજા આવી ગઈ. તો છે ને ક્યારેક આવી રીતે હોમમેડ પેક બનાવી લઉં. અને મોસ્ટલી તો હું છે ને પાર્લરમાં નથી જતી, કે ક્યારેક એવું કંઈ ફંક્શન હોય કે કંઈ ત્યોહાર આવ્યો હોય તો જાઉં છું, પણ વધારે પાર્લરમાં એટલું ના જાઉં. તો અત્યારે ઘરમાં જો બેઠી હતી, ફ્રી હતી, અત્યારે કંઈ કામ હતું નહીં, તો મસ્ત માસ્ક લગાવ્યું, જેમ કે આપણે મુલતાની માટી અને ગુલાબજળનું, તો એ માસ્ક લગાવ્યું, થોડીક વાર બેઠી 10-15 મિનિટ. તો જયેશ આવે પછી કંઈક ખાઈએ, કેમ કે જયેશને મેં કીધું કે એને ફોન આવ્યો કે તે શું બનાવ્યું, તો મેં કીધું દાળ ભાતને શીરો બનાવવું છે. તો એ કે તો ઠીક, કેમ કે એને એવું કંઈક પૂછ્યું ને એટલે મને એવું લાગ્યું કે ભાવના ડેરી હશે તો ભાવના ડેરીથી કંઈક લેતો આવશે, તો આ ભાવના ડેરીથી લેતા આવશે કંઈક.
તો સ્વીટ બીટ વગેરે. અને થોડું ઘણું મારે કાલે રેસીપી કરવાની છે ને, તો એની માટે થોડીક સામગ્રી મંગાવી. મારે આ વ્લોગમાં રેસીપી ના થઈ, હવે આ બીજાવાળા વ્લોગમાં આપણે કરશું. ગોલ્ડી જો અહીંયા સૂતો છે, મારી પાસે એસી ચાલુ હતી એટલે અહીંયા સૂઈ ગયો છે. તો જયેશ આવે ને પછી શું લાવે, શું ગોલ્ડીની દવાઈ મંગાવી છે. ગોલ્ડી હમણાં થોડાક ટાઈમથી એની તો તબિયત નથી સારી રહેતી, મારું મને લાગે છે એવું, કેમ કે એ ખાતો કંઈ નથી હમણાંથી, ખાલી એક ટાઈમ જ ખાય છે. એટલે કેમ નથી ખાતો, એનું રીઝન શું છે, તો એ બધું પણ પૂછે. ડૉક્ટરને પૂછ્યું તો એની દવા લખી દીધી, તો એ દવા પીવડાવું. અને જો ના પાછો હજી દવા પીધા પછી પણ જો ના ખાતો હોય ને તો મારે ડૉક્ટર પાસે લઈ જવાનો છે. કેમ કે ગોલ્ડીને કંઈ પણ થાય ને એટલે હું છે ને બહુ વધારે વેટ નથી કરતી, એટલે તરત હોસ્પિટલ લઈ જ જાઉં છું. તો આ એક વીકથી કંઈ ખાતો નથી, એનું વેટ લોસ થઈ ગયો છે થોડોક, તો મને એ જરાય નથી પસંદ. એટલે હું જલ્દી જલ્દી અત્યારે દવા પીવડાવું અને જો ખાય નહીં ને તો કાલે પછી ઘરે જ ડૉક્ટરને બોલાવી લઈશ. તો હાલો, જયેશ આવે ત્યારે મળીએ.
અહીંયા આવતો રે, આવે જ છે. જયેશ આવ્યા ને ગોલ્ડીના કાન ઊંચા થઈ ગયા. આવે જ છે ગોલ્ડી, અહીંયા જ આવશે, અંદર જ આવશે ગોતો, અંદર જ આવશે. અહીંયા અહીંયા નહીં, અહીંયા આવતો રે.
મમ્મી પડે.
ગોલ્ડી અહીંયા આવ.
તમારી પકડો પકડો પકડો.
હું લાવ્યા છે પપ્પા?
પડી જાય.
આ ઓલું ગરમ વાળું પકડ. અચ્છા, ગરમ ગરમ છે. શું ગરમ ગરમ છે? મૂકી દે. આ શું ગરમ ગરમ છે? આ હા, મારું ફેવરેટ ઠેબાનું દૂધ. હા, જોઈ મેં પપ્પા પાસે મંગાવ્યું હતું.
અમૂલ્યા.
આ ગોલ્ડીની દવા છે ને, ગોલ્ડી માટે જો સિરપ લખી દીધી છે, ગોલ્ડીની સિરપ.
ને આમાં
ગોલ્ડી જોવા ફરાળી નહીં હોય, <laughs> ચોરાફરી.
ફરાળી. એ કા ઓલું કા કહેવાય, ફરાળી ચોપડા.
આ શું છે? અચ્છા, આ મેં મંગાવ્યું હતું. કેસર લઈ આવ્યા? કેસર, હા, કેસર લઈ આવ્યા, બધું લઈ આવ્યા. ઝાડવાથી આ બાજુ. પપ્પા છે ને મારા હાટુ ઓલું શું કહેવાય, જડીબુટ્ટી ગોતીને લાવ્યા છે. શું લાવ્યા?
જડીબુટી.
અને આ તો છે ને મારું છે ને આમ બહુ જ પસંદી છે.
મને જરીક જરીક જ દે છે.
થાબડીનું દૂધ, અને એમાંય પાછી જો આ થાબડી નાખીને ખાવાની, એટલે છે ને બહુ જ મજા આવે ખાવાની.
હું નથી ખાવાનું.
થાબડી તો મજા આવે.
હું ઓલું ખાઈ લે, ફરાળી ચોપડા,
ફરાળી ચોપડા.
ફરાળી ચેવડો.
અચ્છા,
શું કહેવાય એને?
ફરાળી ચોરાફરી.
હા,
ગોલ્ડી, ગોલ્ડી આવ્યો, ગોલ્ડી જો જો થાબડીને તો છે ને હું ડીશમાં જો. આહા,
થાબડી તો હું એમને એમ ખાવ. લાવ મને.
થાબડી છે.
ગરમ ગરમ દૂધ, ઠેબાનું, ઠેબાનું દૂધ કહેવાય એને. શું કહેવાય?
ઠેબા.
ઠેબાનું. આ છે ને કબીર માટે છે. કબીરની, એટલે મને ભાવે હો, એવું નથી કબીરની.
હું હે ચોરા?
ચોરાફરી.
અચ્છા.
અને ચોરાફરીની સ્પેશિયલ ચટણી જે છે ને, આ જે ચટણી છે ને ખાવાની ફ્રેન્ડ્સ, એ બહુ જ મજા આવે ખાવાની.
એ તો હોવું જ જોઈએ. ચટણી હોવી જ જોઈએ, નકર
એમાં ડીપ કરી કરીને ખાવ ને, એટલે આપણે કાલે ફોન હોટલમાં ગયા હતા ને, આ ઈવી ચટણી છે.
એના કા હતું મુલતાની મિટ્ટી વાળી ચટણી.
મસ્ત હતી ચટણી. ના, તમે પેક લગાવ્યું છે, સોરી, જેલ લગાવ્યું, જેલ લગાવ્યું છે એલોવેરાનું. તો હાલો છે ને, મસ્ત થઈ ગયો. શીરો બનાવો, શીરો ખાવો છે? હે જયેશ, શીરો થોડો ખાવો કે હવાર નાસ્તામાં? હા, હાલો હવે છે ને મેં શીરો સ્કીપ કરી નાખ્યું, કેમ કે જયેશ લઈ જ આવ્યા છે થાબડી, એટલે હું બધું છે ને ફ્રીજમાં મૂકી દઉં. કાલ સવારે આમે કબીરની સ્કૂલે છે અમારે જવાનું, ઓપન શું કહેવાય,
ઓપન હાઉસ.
ઓપન હાઉસ છે કાલે, કબીરનું રિઝલ્ટ લેવા 9:30 વાગે જવાનું છે ને, એટલે કાલ સવારે ઉઠતા ભેરું છે ને શીરો બનાવી નાખે, એટલે નાસ્તો કરી અને અમે વયા જાવું.
રિઝલ્ટ ડે. હા. Bye bye.
તો ફ્રેન્ડ્સ, જો અમે હવે લગાવી દીધું છે અહીંયા જમવાનું ડાઇનિંગ ટેબલે. સોફો થોડોક વાં જવા દીધો, એટલે અહીંયા અમે ખાઈ લઈએ ડાઇનિંગ ટેબલે. અને દાળ ભાત ને ચોરાફરી ને એવું છે આજનું અમારું સાદું સિમ્પલ ખાવાનું. જ્યાં બેસી જવું હોય ત્યાં બેહો, બધી આ ત્રણે ત્રણ સીટ તમારી જ છે. તો હાલો ફ્રેન્ડ્સ, જો હવે અમે ખાવા બેસી જઈએ. <laughs> ચોરાફરીના સાદું સિમ્પલ ખાવાનું છે.
Much, much, much later.
Guys, good morning. તો જો અહીંયા હું છે ને જયેશ હાટું ટિફિન બનાવવું છે અને હારો હાર શીરો બનાવવું છે. અમારે જવાનું છે કબીરની સ્કૂલે, તો ફટાફટ હું ટિફિન ને આ નાસ્તો બનાવી લઉં.
આ તો મારા પપ્પાને અત્યારે કામ કરાવવા લગાડી દીધો મેં.
બનાવી નાખ્યો છે શીરો, હવે જયેશ ખાઈ લે, હું છે ને આવીને નાસ્તો કરી તો જયેશ હાટું કાઢી બોલવા તો દ્યો. તો છે ને ફ્રેન્ડ્સ, આજ કબીરની સ્કૂલે રિઝલ્ટ લેવા જવાનું છે, એટલે આજ કબીરને સવારે વહેલું નહોતું જવાનું. અત્યારે જઈએ અમે. જયેશમાં નાસ્તો કરે છે, મારે આમ આમ જોઈશ કે વિડીયો બનાવે છે. તો છે ને અમે જઈએ પહેલાં કબીરની સ્કૂલે, પછી હું આવીને નાસ્તો કરી, હું ને કબીરે પછી આવીને નાસ્તો કરી લેવું. હાલ છે ને. ગોલ્ડી અહીંયા હું તો સીને છે ને દવા પીવરાવતી હતી વહેલી સવારે, એટલે એના હાટું હું આવીને પછી દહીંને રોટલો સોરી દઈ, ખાઈ લે. રિઝલ્ટ તો સારું આવ્યું. કબીર, તારે કેટલા માર્ક્સ આવ્યા? 85 આવ્યા, વાંધો ન થાય કબીરને, પણ થોડાક ઓછા માર્ક્સ આવ્યા છે. આ કબીરની સ્કૂલ છે અહીંયા, એટલે અહીંયા તમે નાસ્તો કરો ને બધા.
નહીં, બહાર બેસી કંઈક અંદર.
તો આ બાજુ કબીરનો ક્લાસ છે, ત્યાં
ડ્રોઈંગ્સ તો દેખાડ દે.
જા દેખાડીએ. ભલે.
હું નથી દેખાડવાનું.
અને અહીંયા છે ને કબીરને જ અહીંયા ડ્રોઈંગ લગાવી છે એના ક્લાસરૂમમાં. આ લગભગ કબીરે જ દોરી છે બધી આ ને અહીંયા. અને આ કબીરનો ક્લાસ છે નાનકડો, સરસનો ગુડ બોય છે કબીરના. અને કબીરના મેડમ પણ બહુ જ તારીફ કરતા હતા કે કબીર બહુ સરસ છે ભણવામાં. હા, સરસનું રિઝલ્ટ લઈને હવે જાય ઘેરે અને હવે મેડમને જ મળી લઈએ પહેલાં. તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે ઘેર આવી ગયા છે અને કબીરને થોડુંક પ્રિન્સિપલ મેડમે થોડોક ઠપકોય દીધો છે કે વધારે સ્ટડીમાં ધ્યાન દે. મને જેવા માર્ક્સ જોતા તેવા મને માર્ક્સ નથી એ મેળાવો. તો જો ના ચૂપ રે કા.
કાંઈ બી કાંઈ.
તો ફ્રેન્ડ્સ, જો હવે છે ને ઘરે આવી ગઈ છે અને હું ચેન્જ કરી લઉં, મને લાગી છે ભૂખ જબરદસ્ત. અને કબીરને મને થોડાક લાગે છે કે માર્ક્સ થોડાક ઓછા છે, તો એના માટે થોડીક મહેનત વધારે કરાવવી પડશે. અને સ્ટડી કરવા માટે હવે થોડોક ફોકસ રાખ. અને આમ તો હોશિયાર જ છે મારો કબીર, નો ડાઉટ, પણ આપણે કહેવાય ને કે
મારો જ્યોમેટ્રી બોક્સમાં ઓલા રાઉન્ડર
એ ત્યાં જો ડબ્બા, અહીંયા જો ડબ્બામાં તો છે ને આ હું ચેન્જ કરી લો ને પછી મસ્ત ખાઈ લો શીરો. તો ફ્રેન્ડ્સ, જો કબીર અત્યારે એનું હોમવર્ક કરે છે, તો એનું હોમવર્ક અત્યારે કરી લઈશ તો પછી સાંજે ટ્યુશનમાં જવા ટાણે એને વાંધો ના આવે. પર છે ને કચરા પોતા કરવા આવી તો આ ગુલાબ ખાલી હું આમ ફેરવતી હતી તો ગુલાબ આખું નીકળી ગયું. આ જો ગુલાબ છે, આમાં વ્હાઈટ કલરના ગુલાબ આવે પણ. અને આમાં જો આનું શું નામ છે, નામ ભૂલી ગઈ વળી, પર્પલ કલરના ફૂલ આવે. આનો ગ્રોથ મસ્ત થઈ ગયો છે. અને શું કહેવાય, હાય હાય હું ભૂલી કાં ગઈ નામ, નામ ભૂલી ગઈ. આમાં જો પૈડી આવવા માંડ્યું. આ ગુલાબ કેટલું મસ્ત ગુલાબી છે પણ નીકળી ગયું. અને આ ગુલાબ છે લાલ કલરનો, પણ આમાં કંઈ એટલો ગ્રોથ થતો જ નથી, કેમ ખબર. અને આમાં થાય છે તો આવી રીતે સુકાઈ જાય પાંદડા. કંઈક કરવું પડશે ગુલાબ માટે થઈને. અને આ બધા કાલના કપડાં હતા એ બધા સુકાઈ ગયા છે ને હવે હું નીચે લઈ જાઉં. અને આ બાજુ તો જો ઝાડવા ઝાડવા થઈ ગયા છે દુનિયાભરના, ફૂલના એવા સફેદ કલરના મસ્ત થઈ ગયા છે ઝાડવા એકદમ. એમાં ઓલા પર્પલ ફૂલ આવ્યા જો, કેટલા થઈ ગયા ઝાડવા વરસાદના એકદમ કે ઘૂર થઈ ગયું. આજે શાકવાળો આવ્યો ને તો એની પાસેથી વધારે મેં ફ્રૂટ્સ જ લઈ લીધું છે. ખારક છે, પછી જલધારા છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ, એપલ નાના જ હતા, મોટા નહોતા. પછી આ વાળા જામફળ, પછી આ શું કહેવાય આને, નાસપતિ, નાસપતિ એ ભાઈ કંઈક અમરી અમરી કરીને બોલતો હતો. ખારક લીધી જ. અને આમાં છે બધી સબ્જી. તો આ બધું હાલો હવે હું હરખું કરું. અને નીચેનું બધું કામ થઈ ગયું છે, મારે કપડાં લગાવવાના છે મશીનમાં, તો એ હવે લગાવું છે ને.
અહીંયા છે ને જો હું આ દૂધ આવ્યું છે, 2 લીટર દૂધ મંગાવ્યું હતું, બે સોરી 4 લીટર દૂધ મંગાવ્યું હતું. તો આમાંથી મારે બનાવવાની છે આજની રેસીપી અને આમાંથી ગરમ કરીને આમાંથી દૂધ ને દહીં બે કરવાનું છે. લંચની તો કંઈ ઉપાધિ છે નહીં, મેં આજે અડદ બનાવ્યા છે આખા, તો અડદ પડ્યા છે અને હવે જમવા બેસી જાઉં.
મમ્મી, તું શું કરસ?
આ કંઈ નહીં, જો આ વેક્યુમ ક્લીનર છે ને 2 દિવસથી સાફ નથી કર્યું, તો આ ગોલ્ડીના વાળ જો.
પાછળ જો કોણ બેઠું છે.
ગોલ્ડી જો, આ બધા 2 દિવસથી સાફ નથી કર્યું ને, સાફ કરું છું અત્યારે. પણ પેલા છે ને હું અહીંયા આ કરી લઉં, ઝાડ જાય છે ને, બરાબર?
હમ.
ઓહો, ઊભા રે થોડીક વાર.
ગદી, હાલો તમે વ્લોગમાં આવો છો.
થાકી ગઈ હે ભગવાન. બોલી બેસી જા. હવે આ હું કરી લઉં ને પછી મસ્ત ખાવા પીવું. અને આ રહ્યું આજનું મારું બપોરનું જમવાનું. કબીરને તમે છે ને, કબીરને તો મેં સોરી દીધું રોટલો ને એ ખાઈ લીધો ને હવે હું બેહું છું જમવા. તો હાલો તમે પણ આવી જાઓ, મસ્ત અડદને શાક અને રોટલા. તો ગાઈસ જો હવે કબીર ટ્યુશનમાં ગયો, મારે એક રેસીપી બ્લોગ બનાવવાનો હતો, મેં એ બ્લોગ બનાવ્યો અને એડિટ બાકી છે કરવાનું, એડિટ રાતે કરીશ. અને ભેરાભેર જે આજનો આપણો આ રેગ્યુલર રૂટીનવાળો બ્લોગ હતો ને એને પૂરો કરીએ અને તમે તો એને પૂરો કરીએ ફ્રેન્ડ્સ. અને ગોલ્ડી જો, ગોલ્ડી મારો એવો છે, ગોલ્ડીને હમણાં એવી નજર લાગીશ ને ભગવાન, નજર ખરેખર રિયલ છે, લાગી જાય નજર. પણ ગોલ્ડી હમણાં કાંઈ નથી ખાતો, સાવ હમણાં દુબળો થઈ ગયો છે, દુબળો થઈ ગયો છે. તો છે ને ફ્રેન્ડ્સ, હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ. તમને જો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા વ્યુઅર સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye and thank you so much for watching. Bye.